નમસ્કાર મિત્રો હલચલ ભારત ન્યૂઝ ટ્વેન્ટી ફોર સાથે ફરી એકવાર હું મારી આખંડ ચક્રવાતે સિંડાઈ ગામને ઉખેડી નાખ્યું આદિવાસી સમાજ ઘર વિહોણો થયો વાસદા તાલુકાના સિંડાઈ ગામ પર કુદરતી આફતનું કાળું વાડર તૂટી પડ્યું ઘરો ખંડેર પશુધન તબાહ આદિવાસી સમાજ જીવનના સંઘર્ષમાં ઘર વિહોણો પડોશી ગામના આગેવાનો સરપંચો અને લોકોએ મદદના હાથ લંબાવ્યા ઘણા લોકોને ઈજા થતા સારવાર માટે અનાવલ રેફરલ અને નવસારી સિવિલ ખાતે ખસેડ્યા સ્થાનિક અધિકારીઓ તથા ધારાસભ્ય ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરીમાં જોડાયા આફત સમયે સાથ આપનાર સાચો માનવ આવો સિંધાઈ ગામ માટે હાથ જોડીએ બ્યુરો ચીફ હનીફ ખાન મૌવા નમસ્કાર ધન્યવાદ જી સરપંચ કાલ રાત્રે એક કુદરતી આફત જે કે પવન ચક્ર ગતિમાન તરીકે આપના સિંધાઈ ગામમાં આવ્યો છે ને એક મોહલ્લામાં સમગ્ર આદિવાસી સમાજનો મોહલ્લો ગણાતો એ મોહલ્લામાં તમામ આદિવાસીઓના ઘર વખરી થઈ ગયા છે તો શું કહેવા માગો છો આપણે આપ સાહેબને હું જાણવા માગું છું કે કાલે રાત્રે લગભગ આઠ પાંત્રીસ આજુબાજુ કે પિસ્તાલીસ આજુબાજુ નીચે જે વંથોડ કે વાવાઝોડું આવ્યું એમાં અમારા એવા સિંધાઈ ગામના બે મોલ્લા એવા કે એકદમ પવનથી ઘેર વિખેર થઈ ગયું છે અને આદિવાસી પ્રજાને ગાયો ભેંસો દબાવી એ રાત્રે સારવાર આપી છે અને સારા એવા ગામના આગેવાનોએ અને સહકાર આપીને એનો બચાવ છે હાલે બી ચાલુ છે ટોટોની કામ અધિકારી પણ આવ્યા હતા રાત્રે આ ત્રીજો આવ્યા હતા મામલાદાર આવ્યા હતા બધા જ આવ્યા હતા પણ એમને પણ અમે બહુ તકલીફ નહીં પાડી અમે અમારા ગામજનોએ કોટકો સર્વે કામગીરી હાલે બી ચાલુ છે પણ હાલમાં હવે કોઈ અધિકારી હાલમાં આવે એની રાહ જોઈ રહ્યા છે અને જમવાનું કાં તે બધી સેફ્ટી કરી છે નાસ્તો ચા પાણી બધું હવે અમારે સરકાર શ્રીને એક વિનંતી છે કે કલેક્ટર સાહેબ અહીં આવીને અમને તાત્કાલિક ધોરણે અમારા ગામના જે નુકસાનીકારક થયું છે તો સોએ સો ટકા અમને વળતર અમારા ગામને આપે અમારી પ્રજાને આપે એ અમે સરકાર પર માંગ કરીએ છીએ ખરેખર તાત્કાલિક ધોરણે એટલા અધિકારીઓ આવીને નિરીક્ષણ કરીને હાલમાં હું સરપંચ છું એટલે તાત્કાલિક ધોરણે અમારા તલાટી કયા કામ મંત્રીને બોલાવી દીધા છે અમે તાત્કાલિક ધોરણે આખી રાત અત્યાર સુધી ઈજા પણ નથી અમે જાગૃત કરીને આખા મોલ્લાને ચા પાણી નાખતા છે એ બધી સેવા આપતા છે હાલે બી અત્યારે કામગીરી કરવાનું છે સફાઈ અભિયાનનું કામ કરવાનું છે તો અમારા અધિકારી આવીને અમારું નિરીક્ષણ કરે કે ભાઈ આટલી નુકસાની છે તો એ નુકસાની ભરપાઈ કરવાની થોડી ખાતરી આપે અને કલેક્ટર સાહેબ કે આ આવીને અમને એમ કે આ સફાઈ કરો એ એક એ દરમિયાન અમે રાહ જોઈએ છીએ અમને નવ વાગ્યાનો અધિકારીએ ટાઈમ આપ્યો છે પ્રાંત સાહેબ રાત્રે આવેલા હતા હાલે તલાટી આવ્યા છે અત્યારે કોઈ સીડીઓ ડીબીઓ કંઈ આવે એવી અમે અપેક્ષા રાખીએ છે અને સરકાર સુધીને તો મુખ્યમંત્રી સુધીની હું અપીચર રાખું છું કે અમારે ત્યાં કોઈપણ સંજોગે કોઈક મોટા મંત્રીને મોકલીને તાત્કાલિક ધોરણ છ મહિના સુધી ગામ ઊભું થાયું નથી આ બે મોલ્લા ગામજનોએ સહકાર પર ગામમાં બીજી તકલીફ નથી પણ બે મોલ્લાની બહુ મોટી તકલીફ છે એ મોલ્લાનું નામ આપણે હાલે ઉભેલા એ દુકાળામાં પડ્યું છે અને અગાઉ મારું જ ઘર છે એટલે સરપંચના ફળિયામાં જ ગોરી મોરા ફળિયાનું નામ છે ત્યાં ઘણી એવી ખાસ્સી નુકસાની ત્યાં પણ ત્યાં અહીંયા પણ સો એ સો ટકા નુકસાની છે અને પશુપાલનને આપણે ચારા કે ખાવાનું એ લોકોને પણ તકલીફ છે અને માણસો માટે અત્યારે પણ હાવ ઓળવા પાથરવાથી લઈને ઘર પર કંઈ તાલપત્રી મૂકવાની કાતે અમે સેફ્ટીની કંઈ આગાડી કાર્યવાહી કરીએ છીએ અમારા નેતાને કહે છે કે પાંચસો છસો તાલપત્રી મોકલે અને તાત્કાલિક ધોરણે છાપરા પર મૂકીએ તો આ બચ્ચા માટે ગાયો માટે કે બાળકો માટે સારી રીતે રાતના ઊંધી શકે હાલે વરસાદ તમે જોવો છો એટલો વરસાદ પડે છે જે વરસાદમાં અમને કામ કરવાની બી તકલીફ પડે છે તો સપાએ અમે કામ કરવા તત્પર છે અમને એમાં તકલીફ નથી પણ અમને કોઈ ઉપરથી સરકાર તાત્કાલિક ધોરણે અમને પગલાં લઈ ના આજે બપોર સુધીમાં બહાર એક વાટા સુધીમાં કોઈ અધિકારી મામલતદાર પ્રાંત કે કલેક્ટર તાત્કાલિક નવસારીથી આવે અને એવી અપેક્ષા રાખીએ કે તમને પણ કહ્યું કે તાત્કાલિક તમે જે કોઈ મીડિયાવાળા આવ્યા છે એ તાત્કાલિક સરકાર સુધી પહોંચાડે એ જ અમારી નમ્ર અરજ છે સરકાર શ્રીને અને મારા ગામજનોને અભિનંદન છે કે અમને સરપંચ તરીકે તમે બહુ સહકાર આપ્યો છે એટલે સર્વને અભિનંદન બધાને સરપંચ આ ગામમાં જે નુકસાનકારક બનાવ બન્યો છે એના અંદર કોઈ જાનહાનિ કે એવું કંઈ બનાવ બન્યો ખરો સાહેબ જાનહાનિ કોઈ થઈ નથી પણ નાની મોટી થોડી એવી તકલીફ પડી કે જે વાવાઝોડા વંથોળા આવવાથી કે જેથી ગભરાઈ ગયા છે નવસારી સિવિલમાં મોકલાયો છે સિવિલ સર્જનને પણ ડૉક્ટરને ફોન કરીને કીધું સર આપણે કે તાત્કાલિક ધોરણેના કામ કરો પણ એમના ડૉક્ટરો અમને એમ કીધું છે કે કંઈક તકલીફ જેવી નથી પણ ગભરાયેલા છે એટલે સારું છે સીટી સ્કેન બી થઈ છે આજ ફરિયાને બાળકને થોડું ગભરાટ થઈ જાય દાદી હતી એમને થયું છે આવી રીતે બે ત્રણ જણા નાની મોટી ઈજા થઈ છે પણ જાનહાની કોઈ નુકસાની થઈ નથી એટલે એ કુદરતની મહેર થઈ છે કે અમારે માટે એ બહુ સારું કહેવાય એટલે તો આજે આટલા આવા વંટોળામાં અમને ધારો કે કંઈ થાપે તો બહુ મોટી મુસીબત આવતો પણ એટલું મુસીબતથી કુદરતે ટાળ્યા છે અમને એટલે ઉપાડવાળાને જો પ્રાર્થના કે વરસાદ થઈ જાય અને માતાજીના નોતા ચાલે છે તો માતાજીના પ્રાર્થના કરી અમારું ગામ આખું પ્રાર્થના કરે છે કે વરસાદ થઈ જાય તારું ક્યાં કે નાના બાળકોને લઈને કા જ હશે આટલા દિવસ અમને છ મહિના લાગશે ગામને ઊભું કરતા બે મુલ્લાને ઉભા કરતા કઈ કઈ ટીમો આવી છે બચાવ કાર્યમાં અમારા ગામના ટીમો આગેવાનો છે મને આજુબાજુ ગામના સરપંચે થોડોક સહકાર આપ્યો છે કે આવીને અમે કામ કરવા તૈયાર છે પણ મેં એમને એમ કીધું છે કે અધિકારી કોઈ કોઈનું નિરીક્ષણ કરે પછી આપણે સાફ સફાઈ કરી છે અંદાજે તમારા અંદાજે અંદાજે કેટલો નુકસાન ગણાશે અંદાજે તો અબજો રૂપિયાનું નુકસાન છે સર અબજો રૂપિયાનું કે આ લાખોમાં તો હોય જ નહીં શકે અબજો રૂપિયા નુકસાનમાં આવે છે આ તમારા બે મોહલ્લા થઈને સમથિંગ કેટલા મકાનોનું નુકસાન થયું સો એક મકાનોનું નુકસાન છે સો એ સો મકાનમાં પરિવારજનો કેટલા છે પરિવારજનો તો માનો ને હવે સોમાંથી આપણે એક ગણતરી કરીએ કે એક મકાનમાં ચાર જણા રે છ જણા રે આપણે ચાર ગુણ્યાને કરીને બી તમે ભાગાકાર કરી ગુણાકાર કરો જોઈ કેટલી સંખ્યા થાય એ તમારે અંદાજીત એ કરવાની હોય છે